આ જો કો મોટો ભાઈ, આ કોથળા ગાલી મેલે, બાજરીના કોથળા ચેલા પડી મેલે જો હવે કોણ જો આ ચાર કોથળા હોય પડી મેલ્યા છે અને બે કોથળા ઘેર લાયા હતા. અને પાછા મોટો ભાઈ કે બે કોથળા પાછા આવીને પાછા ઘેર આવીને કે એક કોથળો તમારો, એક કોથળો મારો, અને બાજુ હોય ગાલી મેલ્યું છે, પાછા ઘેર આવીને જૂઠું બોલ્યું છે મને પાછા. એટલે મારે તો મોટા ભાઈ ફોન જવું પડે. તમે ના માનું કોકને લઈને જાઉં, પણ ભાગલા પાડી પાડવા પડે, ચાલે એવું જ નહીં ને. આ બધું આ કના હોલે ગાલી મેલી બધું હોય ગાલી મેલી તો ખેતરમાં જે ગાલી મેલી મેલી પૂરા પૂરામાં કોથળા ગાલી મેલ્યા છે. ના મળો તો મારા ગેલા ભાઈ પહોંચ જવું પડે. ગેલો ભાઈ ખરા ને પાછા એનો મિત્ર છે પાછા, એટલે કદાચ આ તો એનું સમજી યાર છે કે એના હંગાથી લઈ જવા પડે મારા. તો આ તો એનો પેલા એના ઘેર જવું પડે, એનો લઈને પાછું મોટા ભાઈ પહોંચ જવું પડે કે ના માનું તો કે મારું કીધેલું મોન વાળા હિત ને ચમ આ સુધી મોન્યા જ નહીં. મને ભાગ એવો વાલે વાર દોડતો તે કે ખબર જ નહીં પડતી. પણ ઘેર આવી પાછા શું કહે તે, અરે બે બે કોથળા ઘઉં થયા છે બાજરું થયું હોય ને એવું એવું ખોટું ખોટું બોલું છું મને પાછા. હવે ગાલી મેલો એ તરમો. એ મોટો ભાઈ દેખો, એ એ બગલા જેવા આવતો ખાઈ ખાઈને જેવો થયો પાડા જેવો ને ભાઈ ને તો થોડો થોડો ભાગ આલે છે. આ તો આવા દેવાના તો કહેવાનું છે કેવું કર્યું છે, ભાગ કેવા પાડે છે. આવ દે બે ઓય ઓય જવાના ક્યાં જવાનું નહીં.
અરે જોખમ આય.
હા મોટા ભાઈ બેહો.
ભાગ ભાગ બાજરી દહીનું બહીનું કર્યું કે?
દાયનું ને દાયનું તો દાળ આવી ગયું, ખાઈ લીધું.
હા, તે આપણને બાજરી પમ તારે છોડવાને દળાઈ દળાઈને ખવડાય અમાર સોમાહાનું.
તમને ખબર પડે છે બાજરીમાં બાજરીમાં શું કર્યું છે?
હું થયું?
મેં દગો કરે બાજરીમાં મને
અલ્યા હું કોઈને કહેતો નહીં.
ક્યાં તો નહીં, હું જોઈને આવ્યો છું.
હું જોઈને આવ્યો છું
ઓયડી પર જોઈને આવ્યો કે ચાર બોરી બાજરી પડી છે.
ચોકન
આ ઓયડીમાં પડી છે, કુવા પર પડી છે.
આમાં આ ઓય પડી છે એ
હા એ બાજરી
આમાં એ તને ખબર છે?
શોધી લાયા તમે તાને
કોઈને હિસાબ કોઈદાનો હિસાબ જોયો છે?
હિસાબમાં નહીં જોવો હિસાબ.
અરે બે સોનો મનો હોય બે.
તાન નોના ભાઈ નું તો જો હાલ હાલ કરો ભાગમાં.
આમાં બાજરીનું બિયારણ તમે લાયા હતા
બાજુ બિયારણ તો નહીં લાયા મોટા ભાઈ.
તો પછી
પણ તમે એવું કહેતા હતા ઘેર આવીને કે જોખમ બે જ બોરી બાજરી પાછી, એક બોરી તાઈ એક બોરી મારી.
અલ્યા તે પણ હું ખાતર ને બાતર બધું નાખ્યું, એનો મારા ભાગ પેલો ના કાઢ લેવો પડે.
પણ તો મને કહેવું પડે કે ભાઈ ખાતરનો ભાગ કાઢવાનો છે. તે ડાયરેક્ટ
એમાં કહેવાનું ના હોય, એ તો ખબર પડવી જોઈએ એટલી.
એ ખબર મને શુંથી પડતી હોય? તમારે કેવું તો પડે કે
આમાં એટલી તો ગમ પડે કે ખાતર પોતર કને કર્યું છે તો એનો ભાગ મારે ના કાઢવાનો હોય.
ના એમ નહીં કરવાનું, બાજરી મીથી લાવતા નહીં. હું બોલી આવું ગમણી જો ખબર લઈ બોલી આવું છું.
અરે જાહેર એ ગેલ્યાને ગેલ્યાને બેવાને જો માર પડે બેવાને.
ના એવું નહીં ચાલે, હું ગેલ ભાઈ બોલીને આવું છું, બાજરીથી હટાવતા નહીં.
બસ એકલું એકલું દાંતેરું પેલું કરવાથી કોઈ નહીં પાચી જતું, મોય ખર્ચા કરવા પડે છે.
ના તેમ તે બે હું ગેલ ભાઈ બોલીને આવું છું, જતા નહીં જો ઘેર બે પાછા.
અરે ઓય કોઈ ગેલ્યો બેલ્યો કોઈ ની સાલા કશું એ જાહેર.
અરે બોલે આવું છું, ચાર પાંચ જણા બોલે આવું છું.
અરે ગમે તેને લાવજે ને.
અરે આવ્યો આવ્યો છું.
ઓય મોટા ભાઈ આગળ કોઈ એની ચાલે કશું એ આયા છે જોવા કે ભાગ લેવા આયા છે? ભાગ આલું છું તમને, ભાગ ઘેર આલ દીધો છે તો એ તો વાયકન ભાગ હોત છે. અને આઈને ગમ ના પડે કે આ હું ચમકડીને દુકાનોમાંથી બાકી લાવું છું, આ બાજરી વેચીને તો મારે તો હાલવાનું છે હજુ તો, અને કીધું કે ભાગ વધારે લઈ લીધો છે.
આ સુધી બધું ભેગું કરી કરીને ભેગું કરી દીધું અને હા શું કહીએ એટલે ખોટું લાગે છે. એવાને કહેવાનું હું પાછું એટલે મારા ગેલભાઈ બોલવાનું તો ગેલભાઈ બોલીને આવું છું હું. ગેલભાઈ ઘેર ગયા કે ગેલભાઈ ઘરનો કે તો કુવા જાય સાધુ નાખવા પૂરા પણ કે મારા ગેલભાઈ કુવા જવું પડે પાછું, કુવા ખોટું ખોટું જવું પડે. ગેલભાઈ શું કરો? ગેલભાઈ, હા ગેલભાઈ, અરે મગાવજો.
ઓ બડી કોણ છે? અલે આ જોખમ હોય ચોથી તમે
અરે તમારે જરૂર પડી છે યાર.
પધારો પધારો.
અરે અરે હું કહેતો તો તમારા પાસે મોટા ભાઈ નહીં, મોટો ભાઈ ઈવન તમારે ઠપકો કરવાનો છે.
હા મોટો ભાઈ, હા મોટો ભાઈ, હા અલે મારો ઠપકો.
ઠપકો એવું કરવાનો છે ને તો આ બાજરી કાઢી છે બરોબર, અને બાજરી થોડી છ બોરી થઈ હતી, તે ચાર બોરી હોય કુવો ખાલી મેલી અને બે બોરી ઘેર લાયા હતા.
હા ઓ ઓવર સો બોરી બાજરી. હા હા
અને કહેતા હતા ને એક બોરી તમારી અને એક બોરી મારી. પણ આ તો હું હતા નીકળ્યો ને ઘેરથી, આ તો શેઠી જોયું કારણ મને ઓરી જવા દે ઓરી જો ને ત્યાં તો ચાર બોરી પડી હતી અને મોનતા જ નતા મન તો
હા અલે પણ એક વાત કહું,
તો મારવાનું કહેતા હતા મન તો.
એટલે પણ તે કઈ રીતના ભાગ પાડે છે?
બાપ તો એ મને ચીજ ના ખબર તો બોલાવે જ નહીં મને તો કે લ્યો તમારી એક બોરી.
એટલે પણ મોટા ભાઈને ઓળખું તો તેવું તો ના કર પાછા,
તમને ખબર જ નહીં તને ચેવાઈએ હું ના કરું
ના કરે એવું. એટલે ના કરે તમારે ચોક ભૂલ થાય.
ના કર મને હોમાં થઈ ગયા તા તાન
હા તે ગામમાં પેલા કેદારજી નામ કહેવાના છે એવા હોત તો
કેદારજી નહીં આયા વાયા કોની વાત નહીં મોન પાસ તમારી વાત મોને વાય પાસ આય તો
એટલે બંદૂકે ઘેર થઈને નાખી હે.
બંદૂક બને ના મોને યાર તાન એ મોણ જેવો છે યાર.
અમે અમે તો મને લેવાય પણ એ માણસ તો આમ તો સીધો પણ આમ ઘણો તો મારી વાત નહીં મોને એવું એમ તો.
પણ તમારી વાત તો અમુક મોન હી બધા
અમે હડે તો આવું તો ખરો પણ મોણ તો મોણ હો.
મોની મોની પણ સમજાજો કે તમે
પણ આમ કેવો ભાગ પાડે છે તે તમારે કઈ રીતના ભાગ પાડે છે? ચાર પોત.
જો છ બોડી થઈ હતી બરોબર, એ મને ચાર બોડી ઓનું કરી છે ખબર છે, એ ગાલી મેલી કુવા પર અને બે બોડી ઘેર લઈને આયા હતા.
હા બરોબર. હા બરોબર. હા
શું કહેતા ખબર? લેજો કામ એક બોડી તારી ને એક બોડી મારી. હું કીધું બરોબર છે, પણ શું ખબર હું મને બોલાયો તો અને બાજરી ભાગ વેચ્યું તો બોલાવ્યો તો મને ખબર પડે.
હમ પણ ખરેખર આમ તો દગો કે હોય પણ તમારે પૂછવું પડે કે પછી આ ચમનું લીધું.
ઓકે ભાઈ ભાઈ તમને ખબર છે હા ભરત આવતો હતો ને કે મારા ઘેરથી ને મેં બે વાણે હે વહેલા ઉઠી ઉઠીને બાજરી વાઢી હતી અને સાલમાં રાતમાં અમુક તો પલાળવા મળી હતું ને તે ફોટે ફોટે બધું ભેગ કરી લીધું, કાઢી લીધું, કાઢીને પછી ઘેર ભરી આલી અને ઘેર ભરી પછી વાળે કોથા તો જાતી પર દીધા પાછા.
હા બરોબર છે. ઓ હમ એટલે પણ કોમ તમારે અડધું હતું અને અડધું હાલવું પડે. પછી તમે બધું ખેતરમાં કરો હતા, પછી આ ગધા મજૂરી જ કહેવાય.
પણ એ તો કશું દાંતે ને પકડતા.
આખી જિંદગી ઓમ નમ કરી કઈ તો આ હાલત જો તમારી અને મોટા ભાઈની હાલત જો યાર. તો તે થોય જ ને તમે હોય વાપસ
પણ એ કેવા છે ખાઈ ખાઈને જોવો છો. અને પાસ અને પાછા બગલા જેવા બગલા જેવા નહીં.
તે રોય ઓમ નમ કરે તો ગોડીને મહી નાખશે.
એટલે હે ને તમારે કહેવાનું નહીં ને યાર.
હા તો હું આ દમન કહી દઉં, ગૌ વખત કીધું ને તો આ બાગર કરવી પડે.
હા હા, ગવા વખતે એવું કઈ ના આડી બાજુ વખતે આવું કરી પાછું
મારી આબરૂ તો રાખે એવું નહીં માણસ. હો
રાખી રીતે કીધું કેવું પડે તમારે.
અને ગૌ વખત કીધું તો ચોમારી વાત મોણી હતી કયો.
એ મોંટા નહીં ને, પણ તમારે ઓયડી લઈ જાઓ, બીજું શું કરું કયો?
એટલે ઓયરીમાં નાખીશું બધું.
અરે ઓયડીમાં ચાર બોરી બેગ કાઢી તો બતાવું.
આ જ બાજરી.
હા જુઓ તમે અંતે કે કમ્પ્લીટ મોણસ છે.
અને વાત તો સાચી છે આમ તો.
તાને તાને તમે કે અહીં કમ્પ્લીટ મોણસ છે, મોણસ કમ્પ્લીટ.
મોટો ભાઈ દાગો તો કરે છે હો, દાગો તો કરે છે.
તાને
એટલે ચાર બોડી હોય નાખી છે ને બે બોડી ઘેર લઈ જાય છે નહીં, અને ઘેર જઈને પાછા ભાગ પડે.
હા ઘેર એને ભાગ પાડે પાસે એવું કર્યું છે.
ના ના આવું ના ચાલે.
ચાલતું આવું શું દો કહેવાય.
આ તો ચોખ્ખો દાગો કહેવાય. ના ચોખ્ખો દાગો કહેવાય.
એ મોણસ ચેવો ખબર છે મને?
હા
ઈવાના સોળાને દોડી મેલ્યા છે.
ચોખન
તાન ભાગ મોળો છે ઈવાના સોળા બે.
બરોબર છે. તો ફરતા ભેગું કરવું છે.
તાન એ સોળો ને તો મારા તેથી સમાનો પાછો
અને ખખડાવશું આજ તો હેડો.
એને ખખડાવવાનો શું તે કહેજો.
આ ખખડાવશું હેડો.
એ તો બે રહ્યા પાછા.
અમાર ઘેર લેન લઈને આવે છે.
આ બે રે, હા બે રહ્યા ને બગલા જેવા.
આ ઘેર લેન આ બૈડા ફાટી જાય, કયો ખબર છે?
આમાં હાડી
આમાં હરીસા તો બગલા જેવા જેવા થઈ ગયો, બગલા જેવા નહીં દેખાતા.
હા તે કઈ દઈએ, આપણે ટેન્શન નહીં લ્યો.
આ કઈ જાવ તે ગયો.
અલ્યા તું હું કા બધો નાટક લીધો છે, બધો હું કા નાટક લીધો છે?
મોટા ભાઈ જો હું આજ લગન કરકથી નહીં બોલ્યો.
હમ
હું વાત વાપર્યો કે આવા હું બોલે છે હું બોલે છે, આડભંગ બોલવાનું નહીં પાછું તમને કહી દીધું.
આમ તું જતો રહે ને કે બૈડા ફાટી જશે.
તમારા બે ભાઈઓની લડાઈ ભલે હોય પણ જો મણ તો આડભંગ બોલે ને મૂકી તો તપાસ નહીં થયો એ તો હવ.
આમાં તને ગમ પડે છે? તું આ તો ઝઘડાનો છે, ઓને હું કા લઈને આવ્યો છે?
એટલે આ ઝઘડાનો નહીં કહેવાનો.
અરે
બાજરી એક તો લઈને બેઠા છો, આ નોના ભાઈના અમુક જોતા નહીં ને પાછા મોનતા નહીં વાત.
તે તારા ઘેર હોય તો તું આલી દે કે વધાર.
એટલે મારા ઘેરો મારો ભાઈ ઓછો થતો હું આલું, પણ ખેતરમાં પાક્યો એનો અડધો ભાગ આલ દેવો પડે.
અરે આલી દીધો છે.
અંગારા આલી દીધો છે, એક કોથળો આલે છે કે આ બળ્યું.
આમ તમે બે જતા રહો નકર તમારા બેહોને માર પડે.
ખોટી તો લોબી કરવાની નહીં મૂકી હું જો મોટા ભાઈ.
આ મોટા ભાઈ પોહન લેવા આયા છે.
અને તારા બાજરી ખાવી હોય તો ઓળખતે મારા દિયોર ના
અલે હે પણ માનતા જ નહીં મારી વાત, એટલે હું તમને લઈને આવ્યો છું યાર.
આમાં હું ભાગ આલી દીધો છે.
હાથે ભાગ કઈ રીતના પાડે છે કહી દો મને.
મને કયો છે ના ભાગ પાડે? મને બોલાવે તો ભાગ પાડો તમે.
અંતારેલું રખા હા નહીં પાછું જો તમને કીધું.
અલ્યા તને મારા પર વિશ્વાસ નથી?
વિશ્વાસ તો નહીં જ પડતો એટલે તમે ત્રણ ચાર બોરી હંતાડી મેલી તે તાને.
એ તને વિશ્વાસ સુધી હતો પણ આમ વિશ્વાસ ચમ નહીં એ મને ખબર છે. આ ગેલ્યાનો સંગ લીધો છે તું.
લે મણ તો ભાગ નહીં મળે એટલે લે ના મારે હું લેવા દેવા એને ખાવા મળે કે ના મળે?
તારા ભાગ નથી લેવો પણ તને લડાવવાનું બહુ ગમે છે, મને ખબર છે.
એ હું લેન નહીં આવે બહુ મને લેન આવ્યો કે હેડા મુખી બાપા.
પણ તું હોય તો ગમે તે કરે, પણ મારા આગળ તો કશું નહીં ચાલે.
અને દોણા તો લીધા હે ને તો જો મોટા ભાઈ હાલ દેવા પડી પછી હવ.
અરે તારા જેવા તો હત્તર આઈ ગયા મારે,
અરે બંદૂક બતાવ કે હોટી બતાવ હત્તની.
હજી ખબર નથી તને.
આ એકલો કાફી ભાગ તો આલી દેવો પડે તમારે.
હારું તે તો બોરી ઉઠાઈ તો જો તું.
જોઈ ના હું ચાર બોટા એ હોપડી લે.
બોલા ફેલા
આ બે બોળી તો અહીં લઈ જજે. આ મારી છૂટા પાછી.
મને મારી પાસે એકલો ભાડી તમને ખબર છે?
આમ તમે તું જતો રે, તું તું મને શરમ આવે છે, મારા આગળ ઉભોય ના રે.
આ
તું જતો રે વચ્ચે જતો રે.
જતું નહીં રહેવાનું, મારા ભાગ લેવાનો છે,
કોઈ નહીં જવાનું બેસા, કોઈ નહીં જવાનું.
ભાગ લઈને જવાનું છે. આ તો ગેલભાઈ લઈને આવ્યો છું હું.
અરે ઘેર તો હું કઈ ભાગ હોય તને કોઈ મારા પોંથી લઈ જા. હે
આજે ભાગ આલી દેવો પડે. ભાગ તું બે કોથળા લઈ જતો હોય.
ગેલભાઈ કયો અહીંયા દબાઈને
આ તો જો કશું ના કેવું કેતા બે કોથળા લઈ જાય એવું.
હારું મારી વાત સાંભળ, બે કોથળા લઈ જા તાર હાલ દેવી ને, અને મારા જે ખર્ચો થયો છે તું હાલ દે મને.
ખર્ચો થયો આલેલા ખર્ચો આલે તું
ખર્ચો કીધો ને જો ખર્ચો હાલતો હું તને.
ખર્ચો બરચો આલવો નહીં મને વચ્ચે ખાલી માર ખવડાવો તારે.
અલે ગેલભાઈ કેવું તો પડે આટલો ખર્ચો થયો તો ખર્ચો કેવો?
કોને કોઈ દા ખર્ચો પૂછ્યો હે?
પૂછ્યો નથી પૂછવો,
કોઈ ખર્ચો બરચો પૂછવો નહીં અને મને ધ્યાન વચ્ચે લાઈ લાઈને માર ખવડાવો.
પણ કેવું તો પડે કે યાર. અલે હારો નો લઈને તો મને મારા છે પાછો આવી રહ્યો તો.
આથી
અમે મારતો ના ઉભો રે.
ખર્ચો કહી દો પેલા એને.
તને ગમ પડે છે કશી?
ખોટી લોબી નહીં કરવાની મારા હમું.
તું પેલા ઘેરીને પૂછ્યું
મને કે ભાગ નહીં આલ્યો મારે તો હું ખર્ચા લેવા દેવા.
તો પછી એમની ચમ આવી જાય છે વૈકણ?
ખોટી લોબી નહીં કરવાની મારે તો
એ ગેલ્યા લડવા નહીં બોલાયો તને મુએ,
લે લડવા નહીં બોલાતા. હું રોટલા કરે છે ખાવા બોલાવે છે મને.
તને ભેગલા પાડવા બોલાયો તો લડવા બોલાયો તને મુએ.
કેટલા બોરી કો બાબાજી પાકી છે?
આમાં સો બોરી બાજરી પાચી છે, સાચું કેવું?
અ
સો સો બોરી પાચી છે.
અને આવો તો કે બે બોરી આલી છે
બે કોથળી હું બાજરી લાવ્યો તો
પહેરવા.
પેરોમણ પેરોમણ અને મોય ખાતર નાખ્યું, એ તો ખાલી પોણી વાર્યું છે.
અને વાઢવાણ કાઢવા કોણ આવ્યું તને?
અલ્યા તે ઘેર મહેનત ના કરવી પડે
ખેતરની વાત છે, ખેતરમાં બાજરી કાપી ખેતરમાં
તે તને કોણ કાપે?
તમે આ તો દાંતીન પકડવા.
તમારે ના કાપી પડે.
અલ્યા તે આ બધું વહીવટ કોણ કરે છે?
એટલે વહીવટનો ભાગ અલગ અને કાપીનો ભાગ અલગ. એટલે એને કોથળો આલ્યો સુધો.
અમે એમ કોથળા ના મળે ઘેર, બીજું તો કશી ગમ પડતી નથી.
આમ તો કે હા હું મોટો ભાઈ, હું આખા ગોમનું બધું હારું તાકું, હું તમે તમારા ભાઈનું જ તાકતા જાઓ સોખું કેમ તો
આમાં એ બધો તું નાટક કરાવે છે, મને ખબર છે બધી.
નાટકની વાત નહીં, ભાગ હરખો આલ દેવ પડે. અને બોલ બોલ કે મારા ના બોલ, ભાગ લેવો હોય તો બોલ.
ભાગ તો લેવાનો હો, પણ તમે બે લાલ લાલ કરો તો હું શું બોલું વચ્ચે?
હું નહીં લાવું તો તને તો અહીં ભાગ મળે.
અરે મોટા ભાઈ, શું કહો તમારે કહેવાનું, શું કરવાનું છે?
કશું નહીં મળે, મારા બધો હિસાબ થઈ જાય પછી હું હાલે વધે તો જાહેર.
હિસાબ ચાણ કરવાનો હોત પાછો.
એ આમાં બે દન આમાં તાત તો ના થાય બધું કોઈ તાને.
તેમાં તાનો એમાં ધકી રહ્યા હતા સોણ કાઢી મેલ્યો તાને બે સોરાને. આવું ના હું કરો તમે?
આમાં એ મારા સોરાનું મારા જોવાનું છે, એ બધું તારા ગાવાનું નહીં આવતું.
અલ્યા એ ભાઈ ના એના ઘરનો જો ભાગ થતો હોય હાલ દેજો ભાગ પાછા.
અરે ભાગ તો હાલ દીધો છે, ઘેર કોથરો ઘેર નાખ્યા આવ્યો છું ઘેર.
એક કોતરે ભાગ ના હાલે હો, જે પાક્યો એનો અડધો હાલવો પડે.
અરે આ ભાઈ તાને જે આવતી હોય ચાલવાની હોય ને બાજરી,
તે પણ તમે હાલી જ નહીં.
તને કોથરો ઘેર નથી આલ્યો?
ગેલભાઈ, એક કોથરો આલે તો માં ખાવા ચાર જણ હોય ત્યાંથી મેલાવતો અમારે કોથરામાં પગતું અમારા.
ના પાકા અને પાકે સો કોતરા.
તે બાપાની બાપાની જમીન બહુ નથી, એમાં અડધો વીઘો છે, એમાં કેટલું પાક હતા ને?
તે સો બોરી પાછી તે મને તઈ બોરી આલી પર લાગતા ને.
આમાં આ ઓણ પકવું તો ગમ પડે, ચમકડીને પાકે છે.
એટલે મોટા ભાઈ
ઓણ તો ભાઈ કોથળીઓ જ ભરેલી દેખાય છે.
મારી વાત સાંભળી લે, સો કોતરા પાકે હોય તો તે જે બિયારણ લાવ્યું ને કોતરો લકાડ નાખો, અને હું ને બાજરી કાપી છે તો ને કોતરો લકાડ નાખો, અને પછી હરખા ભાગ પાડી નાખો યાર.
અરે એમ ભાગ ના પાડે તું કેમ થોડા ભાગ પાડવાના છે?
એટલે મને લઈને આવશે એટલે હું આ તો ભાગ પાડીને જ દે હો.
આમાં તું આવ્યો છે એટલે હું મારે કોઈ ભાગ આલ દેવાના?
ગોમનો મુખી બનાવે છે મને.
અરે જા જા હેડ, તારા જેવી તો હોય હત્તર આઈ ગયા મારા પહોણ.
એટલે પણ હું એકલો જ કાપી વાત તો ભાગ લઈને જ જેમ હું.
અરે મોટા ભાઈ, તમને ખબર પડે છે ગેલભાઈ લઈને આવ્યો તમે જો તો બોલ બોલ કરો છો યાર.
એટલે હું આ ઘર લે આપણા ઘરની પંચાયત કરે.
તમારો ઠેકો નહીં એટલે મારા બોલાવા પડે તાનું.
આ બાજુ તું યાર આવા મોટા માણસને લઈ લે ને આબરૂ નહીં કાઢ. મન કે મોટો ભાઈ ભાગ આલ દે, ઓય આમ તો તું તારી બોલીશ મને.
અલ્યા ગેલા, હું તને કીધું કયે મોં છે એવું કે મારું ને મોન તો હું તમારું મોન હે, ગેલભાઈ નું મોન હે.
તઈ કરો તઈ બે જણો ભાગ પાડી નાખો જમીનનો આવતી વખત દિવાળી પર. હવ
આ મત કરવું પડે તાને નહીં ચાલે.
હારું તમે બે જતારો મારા ઘેરથી જતારો હેડો, ઓયથી ઉપડો.
કત્તી આબરૂ છે મારી, કત્તી છે હા લેવા દેવા
કત્તીએ નહીં કોઈની હું રાખતો જ નથી.
મોટા ભાઈ
હું કેવો માણસ છું એ ખબર નહીં. હું હમણાં ઓય લુગડો કાઢી નાખું એવો છું.
નાગો માણસ છે, નાગો માણસ છે.
નાગો છું નાગો જ થવાનું છે. જતારો બે મારા ઘેરથી જતારો ઓયથી.
હમણાં જો બીજું કોઈક વાત ને તો હું હમણાં મારવા લીધો, પણ આ તો આપણા યાર હું હું મોટો છે એટલે મારા કોઈ કહેવાતું નહીં.
આઈ ગયા છે ઓય ભાગ લેવા આયા છે,
તમારા મિત્ર છે યાર, મારા ભાઈ છે, પણ મારું તો મન તો જ નહીં.
એટલે મિત્ર હે પણ મિત્ર જેવું તો કોઈ રાખતું નહીં એમ કે હું મારું મારી જો મારી વાત હોભરી લ્યો,
આયા છે ભાગ લેવા આયા છે. તારે તારા ઘરની પંચાયત કરવાની હોય, નહીં આવવાનું અમારા ઘરમાં.
મારે બીજી કોઈ પંચાયત નહીં કરવી. અને હોભરી લે ભાઈ, તારું નામ પડ્યું છે, હું હશે હું છે તારું નામ?
જોખમજી.
જોખમ.
તો બે કોથળા લઈ લે, કોઈની વાત નહીં ખબરવાની, બરાબર?
હા.
હેડો કે ઉભો થા.
અરે કોથરા તો કોઈની તાકાત નથી, કોઈ કોથરા અડે કોઈ.
લઈ લેવા દે ને, મને મારે રાતી પાછો.
જતો રે, જતો રે, ઘેર જતો રે.
હેડ પેલા સો કોથળામાં ઈ બોય સડાય વગર હેડ પેલા સો કોથળામાં લઈ લે બે કોથળા.
બે લે બે અને પાછો પાછો આ હે તો મને મારે હે પાછો.
આમાં આ આ ગેલ્યા આખા ગોમને આખા ગોમને જુદું પડાયું છે, આ ગેલ્યા જુદું પડાયું છે અને અમે પાછા ઓય લઈને આયા છે. આજા તો ગેલ્યાને ને બેવાને બુધો ના મેલું ને તો મારું નામ મોટો ભાઈ નહીં.
એમ બતા હેડ વણ
આ રે હેડ બતાવ તો ને લ્યા.
જા ચાર કોથળામાં એક કોથળો ઉઠાય ઉઠા બિયારું થાય લે કટ્ટું થાય. ઈ કોઈ વાત ના જોવાની હોય. તન ભાગ ના લે એટલે હું તારા કોઈ પૂછવાનું થાય.
ના સારા મન સારા દેજે.
આ કોથરો ઊંચો કર્યો છે, આ ગેલ્યાના વાદે સડ્યો છે.
જતો રાખે ઘેર જતો રાખ.
આલ્યા આલ્યા
ઘેર જતો રે.
એ મોટા ભાઈ એવું ના ચાલે. અલે એવું ના ચાલે.
આલ્યા આલ્યા હિલા.
મેલ.
અલે તો ના પર તું કોથળ કોથળ
અરે ના આજે ના ગેલ ના આજે મહી નાખે.
તારા વાદે
હાશ, આજ તો બેવાના બૈરા ભાજી નાખ્યા છે અને આ જોવો કે લઈને નાખ્યા છે. આ પેલા ગેલ્યાના લુખ્ખાના વાદે સડ્યો છે. નક આજ સુધી કેવું ચાલતું તું અમારે બેવાને, પણ અમે નહીં ચાલે. અમે એને છે ને એમાં એને સહારો જે આવતો હોય આલી દેવો પડે મારે, એટલે એનું જુદું વાયા કરે. આ ઓમ સાલે આ લઈને નાખ્યા છે, પણ ખબર નથી કે આ સ કનું. આ મોટા ભાઈ તો મેલાયો છે. આ પેલા ગેલ્યાન લઈને આયા છે, એ ગેલ્યાનું એ મારા આગળ કશું ના ચાલે. આ જોવો કે લઈને નાખ્યા છે, આ લઈને નાખ્યા છે, એને ખબર નથી. અને આ એની ભાભી તો આ હે ને તો મારા કરતો હમણાં એનો બૈરીને ઝટ જલીને ભૂઈ પાડે, ખબર નહીં હજી ઓને. આ જોવો કે બાજરી લઈને નાખ્યા છે.
તો કેરેમાં મારી પેલા મોટા ભાઈ યાર
મને બધા આડનો એવો તાન ને એવો માર માર બધા માર માર કરે તાન નો.
તારા વાદે મારા માર ખાવ પડે. ગોમમાં કોણ કહેતો નહીં મારી આબરૂ છે.
મને મેલી ગયો મોટો ભાઈ તો મને અત્યારે મેલી ગયો, એક લાકડી મેલી ગયો.
તારા કોમ તારા કોમ કાજ કરવું ને ભાગ લેવું મહિના છે. હવ
એટલે મેં કીધું તમે ભાગ પાડી આલે તમને લઈ જાવ તો
હું ભાગ પાડી આલે કોઈ નહીં જો નહીં જમાના કોઈ નહીં ના જતો ભાગ ઘેર ને કે કોઈ ના આ બૈરો તોડી નાખ્યો મારો.
કોઈ નહીં કેવો ગેલા, કોઈ ના કે કોઈ ના કે કોઈ નહીં કેવો.
કોઈ નહીં કહેવાય ભાગ.
આજે થઈ ગયેલા.